આપણે એમ કહીએ કે એક બહુ આપણી જૂની કહેવત છે કે નાનો તોય નાગનો બચો, નાનો તોય હાવજ બચો, નાનો તોય અગન તણખો. પણ આ છે હું, આ કેવા હું માગે છે, એના ઊંડા મરમ છે. નહીં રાગ, નહીં રાગણી, નહીં ગાણું, નહીં ગીત, પણ ચરરર કાપે ચિત, એ દુહો અમારા દેશનો સાહેબ.
વાહ
દુહા પેટવડિયા એટલે લોક સમાજને ખબર છે કે એને ખાવા પીવાનું આપે.
વાહ,
આ સાહેબ પેટવડિયા શબ્દ છે, અટાણી પેઢીને ખબર ન હોય.
હા હા, બિલકુલ,
પેટવડિયા એટલે ખાવા પીવાનું આપે ને એને હાચવે અને વરસની એક જોડ આપે. લોક સમૂહના જ્યારે તાણાવાણા સવાલોનો ગૂંચવાડો, એનો જવાબ ગોતવા માટે લોક સંસ્કૃતિની પાસે જવું પડશે, લોક સાહિત્ય અને લોક સંગીતની ડેલીઓ ખખડાવવી પડશે, એની પાસેના જવાબ પડ્યા છે સાહેબ.
હાજી હાજી, વાહ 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 વાહ, બહુ સરસ.
સાસુએ એટલું સમજવું, હયે ધરી હરી હંસ, જો આ વહુ ન હોત વિશ્વમાં તો તમારો વંશ કેવી રીતે રહેત. અને એવો જવાબ પાછો વવારુને કહે છે કે વવે એટલું વિચારવું, ગ્રહણ કરી આપણા સદગ્રંથ, કે સાસુ ન હોત સંસારમાં તો આ કંથ ક્યાંથી પામત સાહેબ.
નો.
ધરતી ખેડી ધાન ઉગા કે જગ પોષણ જાળવું, પણ કરે નહીં કોઈનું કારવું, પણ બરદ મૂંજો બાળકો.